ખાતે બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ઉત્તરસંડા ગામમાં બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાના એકમ સામે ગ્રામજનોનો વિરોધ. અનેક વખત જીપીસીબીના નેગેટિવ રિપોર્ટ છતાં યુનિટ ફરી કાર્યરત થયું હોવાનું પણ સામે આવ્યું છે. પાંચસો મીટર ત્રિજ્યામાં પાણીની ટાંકી, રહેણાંક વિસ્તાર હોવા છતાં કામગીરી કરવામાં આવી. ગ્રામજનોએ કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર અને જીપીસીબીને અરજી કરી કાયમી બંધની માંગ કરી છે. પૂર્વ સરપંચ સહિત ગ્રામજનોએ વોર્ડ સભામાં રજૂઆત કરી છે. આરોગ્ય, વાતાવરણ અને ભવિષ્યની સુરક્ષા માટે એકમ કાયમી બંધ કરવો ખૂબ જ જરૂરી છે.
ગઈકાલે મહાનગરપાલિકાના મહાનગરપાલિકા દ્વારા ઉત્તરસંડા ગામમાં વિવિધ પ્રશ્નો કોઈને પણ હોય તો એના સજાગ માટે અને એના હલ કરવા માટે એક મિટિંગનું આયોજન કરેલું અને એમાં એક બાયોમેડિકલ વેસ્ટનો અમે પણ પ્રશ્ન ઉઠાવેલો કે છેલ્લા બાર તેર વર્ષથી ઉત્તરસંડા ગ્રામજનો એની સામે લડી રહ્યા છે. લગભગ ઘણી બધી વાર એને પંદર વીસ વાર ત્યાં આગળ ટેસ્ટ કરવા આવ્યા, દરેક વખતે એ ટેસ્ટમાં એ ફેલ ગયો, નેગેટિવ રિપોર્ટ આવ્યો, છતાં પણ એને કોઈને કન્ડિશન પર એને ચાલુ રાખવાની જીપીસીબી દ્વારા પરમિશન આપવામાં આવે છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને દસ તારીખે જ અમે ફરીથી ગ્રામજનો દ્વારા કલેક્ટરશ્રીને, જીપીસીબીમાં અને કમિશનર સાહેબને અમે ફરીથી અરજી આપી છે કે એને તાત્કાલિક ધોરણે સંપૂર્ણ રીતે બંધ કરો. આજુબાજુ પાંચસો મીટરની ત્રિજ્યામાં પાણીની ટાંકી, રહેણાંક વિસ્તાર, મંદિરો, તળાવો એ બધું આવેલું છે, છતાં પણ જીપીસીબી કયા કારણોસર એને વારે ઘડીએ પરમિશન આપે છે અમને ખબર નથી. તો આનો અમે ગામવાળા ભેગા થઈને સખત વિરોધ કરીએ છીએ અને કરતા જ રહીશું આનો વિરોધ.
જે મુલાકાત લીધી એની વાત કરી.
પણ આ અરજી કાલે આવી છે એના અનુસંધાને સાહેબ એક ઇન્ટરવ્યુ તો આપી શકો ને સાહેબ તમે?
અને આના અનુસંધાને જ આના અનુસંધાને જ થઈ જાય ને.
ગઈકાલે સાહેબ અરજી આલી ગ્રામજનોએ રજૂઆત કરી, પૂર્વ સરપંચને ગ્રામજનો, એના અનુસંધાને ઇન્ટરવ્યુ ના આપી શકો તમે?
હમ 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 નહીં, એની
કે યુનિટની પરમિશન તમે જે આપી
અમે નથી પરમિશન આપતા ને, ગાંધીનગરથી આપે.
તો ગાંધીનગર જીપીસીબી આપી, તો એ અનુસંધાને એક નાનું બાઇટ આપી દો ને.
નહીં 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 આપતા, બરોબર. બાઇક નહીં.
એનો કંઈ લેટર મળશે મને જે આ પરમિશન આપી એવું જીપીસીબી ગાંધીનગરે?
કયો પરમિશન એટલે એ તો રિવોકેશન જે આપેલું છે.
હા, એ રિવોકની એ રિવોકની આપી દો ને મને.
મનીષભાઈ બહાર બેસો.
બાઇટ નહીં આપો?
હમ નહીં
એ રિવોકની તો કાગળ આપશો ને?
કયું?
ને ગ્રામજનોએ ને પૂર્વ સરપંચે સાહેબ કાલે જ રજૂઆત કરી છે, એટલે એ બાઇટ આપી દો તો સારું છે.
અમે ઓલરેડી ગામજનોને મળેલા હતા, બધું જ કામ કરેલું છે એ રીતે.
પણ કાલની લેટેસ્ટ અરજી છે સાહેબ મારા, એટલે હું કહું છું તમને.
કાલની લેટેસ્ટ એ અરજી તો એની એ જ છે, કોઈ સેમ નથી, એ બધી અરજી સરખી જ છે.
હમ
આ એમ કહે કે તમારે જે જીપીસીબીમાંથી જે ક્લોઝર આપ્યું ને એની પછી જે પરમિશન આપી રિવોકની, તેની કોપી માંગે અને એની
રિવોકનું
હા, તો આપો ને, આપો શું વાંધો?
હા
કોપી આપવામાં શું વાંધો?
મીડિયાવાળા છે સાહેબ,
કોપી આપવામાં શું વાંધો રિવોકેશનની?
હા તો રિવો
અને એ લોકોએ રજૂઆત તો ત્યાં હેડ ઓફિસ ચેરમેન સાહેબને કરી છે ને રજૂઆત
હા હા
તો આપણે તો ચેરમેન સાહેબના પેલી એની ત્યાંથી સહીથી જ આપણે
એટલે આપણે તો હા જે ગાંધી.
ગાંધીનગરથી રજા આપ્યું છે ને રિવોકનું.
આ લોકો રજૂઆત જે એમાં લખ્યું છે ને, ચેરમેન સાહેબને મળી છે ને, તમે જે રજૂઆત આ લોકો
નકલ રવાના છે ને સાહેબ, નીચે છેલ્લે સીસી કરેલી છે કાલની અરજી.
કઈ? ના ના, કાલની જે રજૂઆત છે ને પેપરમાં લખ્યું છે.
હા.
નડિયાદ ખાતે બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાનો મામલો. ઉત્તરસંડા ગામમાં બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાના એકમ સામે ગ્રામજનોએ વિરોધ કર્યો છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. પ્રતિક, નડિયાદ ખાતેથી બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાનો મામલો સામે આવ્યો છે, જેમાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. શું છે સમગ્ર મામલો?
ચોક્કસથી વાત કરીએ તો નડિયાદ તાલુકાનું ઉત્તરસંડાનું ગામ છે, જે ઘણા વર્ષોથી બાયોમેડિકલ વેસ્ટ લાવે છે અને સળગાવે છે. ઘણી બધી વાર ક્લોઝર નોટિસ જીપીસીબી ગાંધીનગર અને નડિયાદ દ્વારા આપી છે, તેમ છતાં પણ આ બાયોમેડિકલ વેસ્ટ જે કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું છે સળગાવવાનું. ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો છે, ઘણી બધી વાર રજૂઆત કરી છે, પણ આ જીપીસીબી વાળા કંઈક ને કંઈક રાજકીય પ્રેશર દ્વારા આ લોકો ક્લોઝર નોટિસ આપે છે અને રિવોકની નોટિસ આપે છે કે ફરીથી સળગાવવાની નોટિસ આપે છે. અને ગ્રામજનો જે જે બાયોમેડિકલ વેસ્ટ હેઝર્ડની જે ફેક્ટરી છે તેને પાંચસો મીટરના ત્રિજ્યામાં જ રહેણાંક વિસ્તારો છે, પાણીની ટાંકી છે, સોસાયટીઓ છે, મંદિર છે, તળાવ છે. તે બાબતે ગ્રામજનો જીવના જોખમે અને આરોગ્યને પણ જોખમ છે. તે બાબતે પૂર્વ સરપંચ ઈશિતભાઈ અને ગ્રામજનોએ ગઈકાલે કલેક્ટરમાં, મહાનગરપાલિકામાં અને જીપીસીબી નડિયાદમાં લેખિત રજૂઆતો કરી છે. તેમ છતાં પણ જીપીસીબી નડિયાદ જે છે કોઈ પણ કાર્યવાહી કરતી નથી. અને આજે પણ જીપીસીબી ના અધિકારી વીએમ પ્રજાપતિ સાહેબ સાથે અમે ઇન્ટરવ્યુ માટે ગયા, ત્યાં પણ ધરર ના પાડી કે અમે આ બાબતે કોઈ પણ પ્રકારનું મીડિયા સમક્ષ અમે નિવેદન ના આપી શકીએ. તો ક્યાંક ને ક્યાંક જીપીસીબી નડિયાદ છે આમાં કઈ સંડોવાયેલું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. અને આમાં પણ જે આ ગામના વાતાવરણ, પ્રકૃતિ, બાળકોના, વૃદ્ધોના ભવિષ્યમાં પણ ખૂબ જ આ જોખમ થઈ રહ્યું છે. તેમ છતાં પણ બાયોમેડિકલ વેસ્ટ ક્યાંક ને ક્યાંક આ ખરાબ રીતે એમ સળગાવી રહ્યા છે. જી,
બિલકુલ પ્રતિક, જે રીતે માહિતી આપણી સમક્ષ આવી રહી છે, સ્થાનિકોએ વિરોધ નોંધાવી રહ્યું છે, શું લાગી રહ્યું છે આપને, આગામી સમયમાં કોઈ કડક પગલાં લેવાશે કે પછી જેમ છે તેવી રીતે જ ચાલતું રહેશે?
તે ચોક્કસથી વાત કરીએ તો પૂર્વ સરપંચ ઈશિતભાઈ પટેલે જણાવ્યું હતું કે આ રીતે જે કાયમી ધોરણે બંધ નહીં થાય આ એકમ ત્યાં સુધી એમની લડત ચાલુ રહેશે. ઘણી બધી વાર એમણે રજૂઆત કરી છે. ગાંધીનગર જીપીસીબીમાં પણ ગ્રામજનો બે ત્રણ લક્ઝરી ભરીને પણ ત્યાં આવેદન આપ્યું હતું, ત્યાં પણ રજૂઆતો કરી હતી. ખેડા કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી હતી અને ત્યાં એમને જણાવ્યું કેમ કે જ્યાં સુધી આ એકમ કાયમી ધોરણે બંધ નહીં થાય ત્યાં સુધી લડત ચાલુ રહેશે. કારણ કે મુખ્ય કારણો એવા છે કે જે જીપીસીબીમાં જે મેડિકલ વેસ્ટ સળગાવે છે, આરોગ્યને ચેડા થઈ રહ્યા છે અને આજુબાજુના સૌંદર્યને પણ નુકસાન થાય છે અને બાળકોને પણ ભવિષ્યમાં આ જે ચેડા થઈ રહ્યા છે એમના પણ આરોગ્યને ચેડા થઈ રહ્યા છે. તે બાબતે આ બંધ થવું ખૂબ જ જરૂરી છે તેવું પૂર્વ સરપંચ ઈશિત પટેલનું જણાવવું છે.
જી પ્રતિક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. નડિયાદ ખાતે બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાનો મામલો સામે આવ્યો છે. ઉત્તરસંડા ગામમાં બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાના એકમ સામે ગ્રામજનોએ હાલમાં વિરોધ નોંધાવ્યો છે. ઉલ્લેખનીય છે કે અનેક વખત જીપીસીબીના નેગેટિવ રિપોર્ટ છતાં યુનિટ ફરી કાર્યરત થયું હોવાનું પણ સામે આવ્યું છે. પાંચસો મીટર ત્રિજ્યામાં પાણીની ટાંકી, રહેણાંક વિસ્તાર હોવા છતાં કામગીરી કરવામાં આવી. તો ગ્રામજનોએ કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર, જીપીસીબીને અરજી કરી કાયમી બંધની માંગ કરી છે. પૂર્વ સરપંચ સહિત ગ્રામજનોએ વોર્ડ સભામાં રજૂઆત કરી છે. સાથે સાથે આરોગ્ય, વાતાવરણ અને ભવિષ્યની સુરક્ષા માટે એકમ કાયમી બંધ કરવો જરૂરી હોવાનું પણ જણાવાયું છે.